જે રીતે સત્તરમી ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના દિવસો ચાલી રહ્યા હતા અને તે સમયે જ સુરતમાં એક ટોક ઓફ ધી ટાઉન કેસ એટલે કે હીરા ચોરીનો મામલો જ્યારે આ હીરા ચોરીનો કેસ સામે આવે છે ત્યારે સમગ્ર સુરત હચમચી જાય છે કારણ કે કરોડો રૂપિયાની ડીકે એન્સેન્સ કંપનીમાંથી હીરાની ચોરી થઈ છે અને આ ચોરીનો ભેદ આજે ઉકેલાયો છે અને તેમાં નવો વળાંક આવ્યો છે વૈષ્ણવ તો તેને કર

સુરતના કાપોદરા વિસ્તારમાં ડીકે એસ કંપનીમાંથી જ્યારે કરોડોની હીરા ચોરી થાય છે અને જે કંપનીના માલિક છે તે પોલીસમાં ફરિયાદ નોંધાવે છે અને પોલીસમાં ફરિયાદ નોંધાવતા જ પોલીસ પણ ઘટના સ્થળે હાજર થાય છે અને સમગ્ર કેસનો ધમધમાટ છે તે શરૂ કરે છે કારણ કે બત્રીસ કરોડ જેટલી હીરાની ચોરી થઈ છે પરંતુ પોલીસ જે રીતે કડીઓ ઉકેલે છે અને આ કડીઓ ઉકેલતા જ સામે આવ્યું છે કે જેમણે ફરિયાદ નોંધાવી હતી ડીકે એન્સેન્સ કંપનીના માલિક દેવેન્દ્ર ચૌધરી ખુદ જ આરોપી નીકળ્યા છે દેવેન્દ્ર ચૌધરીને પોતાને દેવું વધી જતા જ તેમણે આ તરકટ રચ્યું હતું અને પોલીસે તમામ કડીઓને જોડતા તે તૂટી ગયો અને પોતે અંતે પોલીસ સમક્ષ

જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ એના આવતી અને કારખાનેમાં એના તિજોરી ગેસ કટર્સે કાપી અને લગભગ જોશમલ પાંચ કરોડ રૂપિયાના જો ડાયમંડના આમાંથી જો ઘરફોડ ચોરી થઈ છે જો એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર ટીમ ડીસીપી ઝોન વન આલોક કુમાર એની કપોદરા એના પુરી એના સ્ટાફ એ ડિવિઝન એસીપી બિપુલ પટેલ અને ક્રાઇમ બ્રાન્ચના આખી ટીમ જોએ ત્યાં પહોંચી જોએ અને તમામ પ્રકારના જો પુરાવો બહુ મોટી એક ચોરી ના બનાવ બનેલા હતા જેના લેન તમામ ઉચ્ચ અધિકારીઓસ લેના બધા લોકો ત્યાં પહોંચે ને પુરાવા ભેગા કરવાના ચાલુ કરે જોએ ત્યારે જ જ્યારે પોર્ટલ સીન ઓફ ક્રાઈમ ને પૂરા એનાલિસિસ કરવામાં આયા તો તુરંત એકદમ ઘાડા બધા જોવામાં ડાઉટફુલ ચીજો અપના ધ્યાને ઉપર આવતી હતી આમાં ખાસ કરીને જોવામાં આવેલ કે જો ચોથા માળે જોવા માટે નીચેના જો ગેટ હતા इना अंदर ना बाजू से ताला मा लागता था आ ताला खुला आता जो है अमा कोई भी प्रकार ना कोई बलवा परवाना એટલે કે કોઈ ઠટર સે કાપા હોય કે हथોડા સે मारा હોય આ પ્રકારનો કોઈ એક નિશાન અમા નહી હતા તો એક પ્રાથમિક દ્રષ્ટિ થોડાસે એક અમા એક ડાઉટ ઉભો થયા કે અમા કે કેવી રીતે બની શકે જો ચતા જો આપના પૂરે ટીમ અલગ અલગ કામ કરતી હતી ફરિયાદ થઈ ફરિયાદમાં ટોટલ જો દેવેન્દ્ર દેવેદ કુબાર генाराम चौधरी कंपनी मालिक छे जो है अड़तालीस वर्ष बाड़मेर में अलग अलग जो पॉलिश जो डायमंडार नौ सौरेट्स डायमंड अलग अलग साइज सात पच्चीस हजार रफ डायमंडलिश डायमंडकार मलाई ने टोटल बत्तीस जमो पांच तीन करोड़ रुपया फरियाद थी ना जो है फरियाद आधार पीछे ए फल टीमों અને સમગ્ર જો પૂરા જો ડોગ સ્ક્વોડ્સ લઈને બધી ટીમો ત્યાં કામ પર લાગી જો હે તો અમારું જો તપાસમાં બેসিক જો ચીજો અમે જાણવા મળેલા જો હે તો આમાં એક તો એવું જાણવા મળા થા કે જો પ્રાથમિક રીતે અમે લોક પૂછપરછ કરી કે આમાં એટલા મોટો અમાઉન્ટ હોય તો વોચમેન કેમ નથી રહે નાઈટમાં તો ખબર પડી કે 29 જુલાઈ એટલે મતલબ બનાવને આખરી 17-18 દિવસ પહેલા જો હે વોચમેન જો 24 કલાક રહેતા હતા ઇના વધારે મતલબ ફાઇનાન્સ ના બહાના એટલા કે ભાઈ બહુ ऐसा खर्च आए जे जरूरत न थी नाइट में एना छुट्टा कर देवा मवेला था પછી જો એ લોક અમે જે રીતે બતાયા કે લોક જો તોડવામાં આવેલા એના કોઈ પણ પ્રકારને એના ઉપર નિશાન નહી હતા જેના ઉપર લોક ના બળજબરીથી તોડવામાં આવેલા હોય ફિર અંદર અમે જ્યારે બિલ્ડિંગ ના તપાસણી કરી ત્યારે જો ફાયર સેફ્ટી ના પૂરા જો સાધનો હોય છે કારણ કે જ્યારે ગેસ cutter વગેરા યુઝ થાય ફ્લેમ આવે એના તાક થાય તો ઓટોમેટિક જો એ ચાલુ થઈ જાય તો આ ફાયર સેફ્ટી ના ભી બંધ કરી મતલબ તમ બદાસ સિસ્ટમ જો હટાઈ દેવામાં આવેલા હતા કે કે અબતારે અમે આર્થિક રીતે પોસાતા ન હતી તો એના માટે મે ફાયર સેફટીની જરૂર હતી એના કઈના અમુક દિવસ પહેલા એના ફાયર સેફટી બંધ કરી દેવામાં આવેલા હતા પછી જો એ આ બિલ્ડિંગમાં જો સીસીટીવી કેમેરાઓ ઘણા બધા લાગ્યા હતા તો એના તો ઓછા કરી દેવામાં આવેલા હતા કેમેરાઓ અને બદધા DVR અલગ અલગ જગ્યા હતા DVR કાઢીને એક જ DVR માં બધા કરીને સર્વર રૂમ જો છે જો સર્વરો ઘણા બધા સર્વરના વચ્ચે આ DVR હતા જો એ જો એ કોમન કોઈ આદમી હોય કોઈ ચોર હોય આ પ્રાથમિક દ્રષ્ટિએ ખબર ન પડી એના કે ડીવીઆર કોણ છે ડીવીઆર પરંતુ એટલા સર્વરના વચ્ચેમાંથી એક જ ડીવીઆર ગાયબ થયા જેનાથી બધા જો છે સીસીટીવી કેમેરાઓનો કનેક્શન હતા આ એક બી અપના ડાઉટફુલ હતા જો હે અને બાકી કેમેરાઓનો જો તોડફોડ કરવામાં આવી હતી આ અલગ થી જોએ પછી જો આ ટોટલ જો લોક જો મેઈન ગેટ પર લોક હતા અમાકુ લમે લોકો પતા કરે તો બહાર જેટલા લોક હતા જો બહાર જેટલા લોકમાં 10 લોક બહાર અના ચાબી હોતી જો હે 12 ચાબી હોતી 10 ચાબી નામે લોકેશન મળી ગઈ મતલબ મે લોકો લીધા જો કે કોનો કોનો પાસે છે બે ચાબીઓનો લોકેશન નહી મળી કે ક્યાં છે એક આ બી ડાઉટ હતો કે આ ચાબીઓ તેના ખોલાવામાં આવે છે મતલબ કોઈ અંદર ના વ્યક્તિ અમા સામે છે એટલા તપાસમાં જો કે કોઈ ટિપ આપવાળો અંદર ના હશે જો અને પછી જો હે હીરાના જેટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા અમા બહુ ડિસકન્ફિન્સીસ અમે જોવા મળી જોએ

અને નવ જેટલા પીએસ દેડ અલગ અલગ ટીમો બનાવી હતી અને દેઢસો જેટલા અમે લોકો ચેક કર્યા કેમેરામાંથી પુરાવા મળ્યા આવે છે રિક્ષા ઉપર ઉપર જો જો બે વ્યક્તિ હેવી કોઈ ચીજ જો ગેસ કટરો કરાતા લઈને જઈ રહ્યા છે પછી અમે ટ્રેસ કરતા ગયા પાછળ પાછળ એના જયારે આ રિક્ષા પરત જાય છે જો એના ગોતા ગોતા અમે લોકો ગયા તો એક જગ્યા બીજા રિક્ષા ત્રીજા રિક્ષા પછી એક ટેમ્પા આવે છે જો અ ટેમ્પો માં બધા લોકો બેઠે છે બેઠીને જાય છે તો કરતે કરતે અમે લોકો દેવદગાઉં સુધી ત પહોંચા જોએ રાત્રે જ અમે apna 18 તારીખે બનાવો બના 18 તારીખે રાત્રે અમે પહોંચા જોએ અ ટેમ્પો સોધી લીધા જોએ ટેમ્પો ના માલિક રામજીવન કરી નાતા એના અમે લોકો રીટેન કરા એના પૂછપરછ અમે લોકો કરી જોએ ત્યારે બ다가 ધીમે ધીમે પૂરી એના હિસ્ટરી નીકળી અને હિસ્ટરી આ રીતે ના છે જોએ કે આજ જો ફરિયાદી છે ફરિયાદી જો મિસ્ટર ચૌધરી જો ડીકે સંસ્થાના માલિક છે આ કોવિડ પછી ઘણા બધા દેવામાં આવી ગયા હતા જોઈએ અને દેવામાં આવી ગયા હતા જેના ઉપર આશરે દસ કરોડ જેટલા કુલ પચીસ કરોડ એના ઉપર દેવું છે દસ કરોડ જો અલગ અલગ લોકોથી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના અને લગભગ જો તેર કરોડ જેટલા જો બેંક લોન એના બેંકના આપવાના છે અને બાકી જો અલગ અલગ છૂટાછવા કરીને પચીસ કરોડ રૂપિયા જેવા એના દેવું થઈ ગયા છે અને એના પછી આ પ્લાનિંગ કરી જોય કે આપના કઈ રીતે આ બદા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે અને એના જ કારણ એવો હતા કે 4 વર્ષ પહેલા જો કતાર ગામમાં આજ ફરિયાદીના એના ઉપર 18 લાખ રૂપિયાના લૂંટ નેક બનાવ બના હતા એના જ એમ્પ્લોઈઝ ઉપર જો તો આમાં જેતે વખતે જો 50% આસરે 8 લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સનો પૈસા મળા હતા જો અને એના પહેલા જોય લગભગ જોય કરી 2018 ના વાત છે 2018 માં જોય કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં

22 अगस्त ना रोज एना कंपनी ने इंश्योरेंस पूर्ण થતા હતા इंश्योरेंस एजेंट ना बुलाविना 12 तारीख 12 अगस्त ना रोज एना रिन्यूअल कराये 382000 रुपया જેટલા એના જોએ પ્રીમિયમ આપે જોએ અને એના થી પૂછપરછ કરી કે અમાર આ રીતે અગર થાય તો કેडला इंश्योरेंस કે રીતે મળશે ત્યારે એના જાણવા મળા જોએ જો amare અતરે इंश्योरेंस एजेंट પર પૂછપરછ માં દાયરે માં છે તો આમાં એના એવું જાણવા મળાય અગર તમાર આટલા જોખમ બહાર અગર થાય 30-35 કરોડ રૂપિયાનો જોખમ બહાર એના સાથે કોઈ લૂંટ ચોરી વર થાય તો તમને લગભગ 2 કરોડના આસપાસ મળે લેકિન તમારું કારખાનામાંથી અગર જાય છે તો લગભગ 25 કરોડ રૂપિયાના આસપાસ તમને મળશે જવાય તો એક એના આઈડિયા આબી લીધા એના હિસાબથી આ તૈયારીઓ એની ચાલુ થઈ જ હોય આ તૈયારી કરવા માટે લગભગ 1.5 મહિના સેના પ્રયાસ ચાલુ હતા 1.5 મહિનામાં જ્યારે આ બધા નક્કી થયા આ અને એના એક દીકરા છે એના દીકરા ઈર્શાન કરીને છે ઈશાન ચૌધરી આ બધા લોકો પ્લાનિંગ કરી કે અપના કરવા જોઈતું કે બધા આરોપીઓ ભી અને ફરિયાદી ભી જો અમારે આ ગુનાના પર ફરિયાદી અત્યારેના આરોપી આ બધા જો એ બાળમેરનો રહેવાલા છે તો 1.5 મહિના પહેલા પ્લાનિંગ કરા પ્લાનિંગ કરા પછી એવું નક્કી કરા કે એના પોતાનો ડ્રાઈવર એક વિકાસ વિશે મહી કરીને છે જો બાળમેરના છે જો ડ્રાઈવર છે એના આ વાત કરી છે કે આપણે આ રીતે કરવું છે જો તો પછી વિકાસ એક અહીંયા જ અપના શહેરમાં રહેતા અને આ ભી બાળમેરના વતની છે હરમાન વિશે હનુમાન બિશ્નુના વિકાસ કોન્ટ્રેક કરે છે અને પચીસ લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ આ રીતે તમે આવવાના પૂરા અમે ગેસ કાટવાના અને ચોરી થઈ છે આ રીતે પૂરા પ્રસ્તુત થાય આ રીતે અપના તમે કરશો તમે પચીસ લાખ રૂપિયા આપીશો અમે પછી હનુમાન જો એ હનુમાન મહારાષ્ટ્ર થી ત્રણ લોકોને ભલા એક આનંદ કરીને છે બીજા બે અન્ન લોકો છે જેના અમારે ટીમો એના પકડવા માટે કામ કરે છે એના કોન્ટેક્ટ કરે આ ત્રણ લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટેક્ટ માતા જોએ અને હનુમાન જો છે એના ઉપર આપણે જ જાન્યુઆરી ફેબ્રુઆરીના માસમાં એક ચીટિંગનો ગુના ભી અહીંયા દાખલ થયેલા છે જેનત ત્યારтия નાસ્તા ફરે છે બી છે તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્રસ લોકો લઈ આયા અને આ લોકો ને પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં કોઈ નજર નહીં આવશે પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે તમને કોઈ તકલીફ નહીં પડસે ચાવી એક આપી જો છે જો નીચેથી આપના ખોલવાના હતા અને હનમાન એના પહેલા 15 દિવસ પહેલા ઘડી વખત જઈને રેકી કરી આયા હતા કે તિજોરી ક્યાં છે ક્યાં ત જવાના કરીતે છે આજુબાજુનો માહોલ શું છે તો હનમાન એના પછી બ્રીફિંગ આપી આ ત્રણો લોકો પહેલા अटेम्प्ट થયા 16 17 ના રાત્રે આ ગુનામારા 17 18 ના રાત્રે કટિંગ થાયા lekin એક દિવસ પહેલા ભી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે ત્યાં ચાબી ખોલીને જાય ચોથા માળે ઉપર જાય કઈ કોઈ વ્યક્તિ રહેતા નથી એસ પર પ્લાન જો હે અના ખોલે છે કટિંગ કરવાના ટ્રાય કરે છે લેકિન અના કટિંગ થઈ શકતી ન હતી અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસના શરૂઆત સે ડાઉટ જેસીપી ક્રાઈમને ભી ડાઉટ હતો કે આ કહી ન કહી સે આ ભાડે પે લીદાસે કોઈ ખરીદન લઈ નઈ આવે તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો અપના લોકેટ પર થઈ ગયા કે એક અપના દુકાન છે એક સ્ટોપ છે જો હે ઓરાચા મન બસો ત્યાંથી ખડોદરામાં છે ખડોદરામાંથી એક ત્યાંથી 350 રૂપિયામાં एक आ लेने आया जो है अपना गैस कटर और गैस भाले ऊपर लिदा जो है जो महाराज का आनंद छे जो है आ लेने आवे छे और अटेम्प्ट करे छे अटेम्प्ट થતા નથી પછી જો દિવસ વાતું થાય છે જો 17 તારીખના દિવસે વાત થાય છે કે આપના સક્સેસ થયા નહી અમે કાપી શકા નહીં તો પછી આ हनुमान जो है जो गैस बिल्डिंग ਦਾ કામ ਕਰਤਾ વરાછામાં ગેસ বিল্ডিং ਦਾ કામ કર બિલ્ડિંગ ਦਾ કામ ਕਰਤਾ વ્યક્તિ છે જો भागीरथ અને એના સાથે છે એક જો રામજીવન જેના ટેમ્પોનો જો માલિક છે એના બાત આવે છે કે ભાઈ તમે પણ સામેલ ગેસ વિલ્ડર છે તો ગેસ કાપી લેશે પછી જો સત્તર ત્યાં જાય છે અને ત્રણ ત્રણ વ્યક્તિ નક્કી એવું કરે છે છે કે જો વ્યક્તિઓ મહારાષ્ટ્ર પહેલાથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે એકલા આપણા ત્યાં ફરે અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટર ને બીજા લઈને ભાગીરથ અને રામ જીવન લઈને આવશે જો રિક્ષામાં તો આ રિક્ષા આવે છે આ રીતે થયેલા લઈને આવે છે અંદર આઈએસડી પહેલે ત્રણ વ્યક્તિ હોય છે એના ખોલીને ચાબી ઉપર જાય છે અને સક્સેસફુલી આ વેલ્ડર હતા તો એના કાપે છે અને જો પ્લાન પ્રમાણે કે જો પચીસ લાખ આપવાના હતા એમાં પહેલા કિસ તરીકે પાંચ લાખ રૂપિયા તમે તિજોરીમાં મળશે મૂકે છે અને સાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રદ કરો એના શીખવા માટે પ્લાસ્ટિકના અને કાચના અમુક જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું જેના ઘેસવા કઈ રીતે ઘેસો છે અમુક થોડા બહુ આ વસ્તુ એમાં થોડાસા નાખી દે જેથી બાદ મેં પોલીસ આવે તો ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે જોઈએ થોડા બહુ નાખી દે છે ને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે આ લોકો આવે છે કાપે છે પાંચ લાખ રૂપિયા લે છે અઢી લાખ રૂપિયા વિકાસ લે છે જોએ જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે બાકી પૈસાના ડિસ્ટ્રિબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાષ્ટ્ર મહારાજ નીકળી જાય છે બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે જોયે અને આમાં પછી આ રામજી રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના માલિક થી તો જેવી સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એના પકડી જોઈએ

આપે છે કે તમે દુબઈ નીકળી जाओ અને મહારાશવાલા મહારાશ નીકળી જાય અને બાકી જો અલગ અલગ થઈ જાય જેથી કોઈના પોલીસનો કોઈ લિંક ન મળે કોઈને ખબર ન પડે અને આપના સક્સેસફુલ થઈ જાય અને પછી જો અમે લોકો આનાથી આપના ક્લેમ આપના કરીએ જોય درمیان જો એ અમા એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચિત પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિક માલિકનો દીકરા અને જો માલિક છેના આ લોકો એવું નક્કી કરા હતા જો એ કે આ જો પોલીસ ડિટેક્ટ કરસે તો મહારાષ્ટ્ર વાળા જો ત્રણ લોકો છે આ હમમાન બસ ઓળખે છે બીજાને ખબર ન હતી કે પ્લાનિંગ ન કઈ રીતે પ્લાનિંગ ન ભાગ છે તો એક સિમ્પલ ઘરફોડ હશે ઘરફોડમાં આરોપી પકડાશે જો પકડાશે મે મુદ્દામાલ મળે કે નઈ મળે આ રીતે કરીને અમારું જો કેસ થઈ જશે જો અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ અમા ક્લેમ કરી લેસ લેકિન અમા એનાક લોકોના જો પોલીસ ના ખુશ મતલબ સદનસીબ હતા અને આ લોકોના જો કમનસીબ હતા

તો તે કે હનુમાન ભગીરથ અને બાકી અન્ય જો મહારાજો ત્રણ લોક છે જો 5000 રૂપિયા છે એના માટે અમારી ટીમ પાછળ છે જો એને પૂરા જો એના સાથો સાથ અમે લોકો બિલ જેટલા ભી બિલ બનાયા આ લોકો બિલને ભી ચકાસણી કરી છે ગાળાબદડા જો ખોટા વાઉચરો ઉભા કરવામાં આવે છે એનામાં લાગતા ખાતા કસ્ટમ વગેરે બીજા લોકો સાથે ભી એનામાં શેર કરી જોએ જેથી કે આ લોકો ભી આવે જો ખોટા બિલ થયા છે જીએસટી ચોરીને બનાયા છે તો આ લોકો ભી આમાં જોએ તો આ પ્રકારનું સમગ્ર જો એ આ ઘટનાક્રમ બની છે જોઈ અને પૂરી જો ઝોન વન અને ક્રાઇમ ના ટીમ બહુ ઝડપથી આ ગુના ડિટેક્ટ થઈ ગયા અદરવાઇઝ જેટલા બી લોકો હતા કે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા કોઈ પકડાય તો બસ એટલા જ પૂરતા રહે અને માલિક એકદમ સિક્યોર રહે માલિકને પૂરા પૈસા મળી જાય તો આમાં જો ગુના હાઉસ બ્રેકિંગ દાખિલ હતા એમાં એડિશનલ સેક્શન્સ અમે એડ કરીએ છીએ કાવતરાના કાવતરાના સાથ જો ઇન્સ્યોરન્સ કંપનીના ચીટિંગના અને જો બીજા જો કન્સર્ન જો અમારા છે સેક્શન્સ लगा जो है तो आप समग्रीम कामगिरी जो है डाउट से एक टीम मतलब वर्कआउट करता बनाव तो बनेला छे मुद्दा माल कि नहीं अलग लेकिन कटिंग थी कौन कटिंग आ एक बनाव तो हिसाब तो डिटेक्ट टीमों लगी पैरेलली आ दिशा में भी काम करती थी टीमों जयरे अमुक अमुक कड़ी जो वीक कड़ी पकड़ाती गई आम जो डिटेक्ट थे તો આ હતા સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોક તમે તેમને પણ સાંભળ્યા તેમણે જે રીતે તમામ કડીઓ ઉકેલીને આ ભેદને ઉકેલ્યો છે અને ખુદ માલિક આરોપી માસ્ટર તરીકે સાબિત થયો છે ત્યારે આપનું આ અંગે શું કેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર